સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. તમારો પ્રશ્ન છે કે શાતા કરતાં અશાતા એ વધુ કલ્યાણકારી, એ કઈ રીતે? વચનામૃત 913. પરમ કૃપાળુદેવ બોધે છે કે શાતા અશાતાનો ઉદય કે અનુભવ પ્રાપ્ત થવાના મૂળ કારણોને ગવેષતા એવા મહત્પુરુષોને એવી વિલક્ષણ સ્વઆનંદ આશ્ચર્યક વૃત્તિ ઉદ્ભવતી કે શાતા કરતાં અશાતાનો ઉદય સંપ્રાપ્ત થયે અને તેમાં પણ તીવ્રપણે તે ઉદય સંપ્રાપ્ત થયે, તેમનું વીર્ય વિશેષપણે જાગૃત થતું, ઉલ્લાસ પામતું અને તે સમય કલ્યાણકારી અધિકપણે સમજાતો. જ્ઞાની પુરુષો શાતા કરતાં અશાતાને કલ્યાણકારી માને છે, કારણ કે શાતા વખતે અનેક પ્રવૃત્તિમાં ચિત્ત રાખવું પડે છે. અશાતા વખતે અનેક વ્યર્થ પ્રવૃત્તિઓ અટકે છે અને ધર્મ ધ્યાનની ભાવના જાગે કે પ્રબળ બને છે. દેહનું સ્વરૂપ વિશ્વાસઘાતી મિત્ર સમાન જ્ઞાનીઓએ વર્ણવ્યું છે, તેની પ્રતીતિ થાય છે. ઘણું સાચવવા છતાં વેદનાની મૂર્તિરૂપ તેનો સ્વભાવ કૂતરાની પૂંછડી સમાન ટાળ્યો ટળતો નથી એમ પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે. શરીરનો સ્વભાવ અનિત્ય અસાર સ્વરૂપ સમજાતા સમજુ જીવને ભવિષ્યને માટે તેની ચિંતા, તેની શોભા, તેના આધારે સુખની કલ્પનાઓ સંબંધી મંદ આદર થાય છે અને દેહ છતાં દેહાતીત સ્વરૂપે રહેતા પરમ જ્ઞાની પુરુષોના માર્ગને યથાર્થ આરાધવાનો નિશ્ચય દ્રઢ થાય છે. ખરેખર અંતર અવલોકનમાં જીવ ઉતરે છે. વ્યવહારે તદ્દન અસહાય અવસ્થામાં પરમ શરણરૂપ એવા કૃપાળુદેવનું યોગબળ ગુપ્ત ચમત્કાર રૂપ અનેક ભવ્ય જીવોને અત્યંત વેદના વેદતા સ્પષ્ટ સમજાય છે એમ પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે. આવા પ્રસંગો શ્રી અનાથી મુનિ સમાન ભવ્ય જીવોને જીવન પલટાનું પ્રબળ કારણ થઈ પડે છે. જીવનની રાહ બદલી જાય છે, અભિગમ બદલી જાય છે. સંસ્કારી જીવોને અશાતા વેદનીય અવનવા અનુભવ કરાવે. આવા પ્રસંગો ખરી નિવૃત્તિનો કાળ સમજાય. હવે આગળ કેમ કરવું, શું કરવું અને બાકીનું જીવન કેમ વિતાવવું તે અંગે ભાવિ જીવનનું ધ્યેય પણ આ સમય દરમિયાન નક્કી થાય છે. શ્રી ગત સુકુમારને અસહ્ય વેદનીમાં પણ મોક્ષ માર્ગ શુદ્ધ ઉપયોગ રહેવાથી કેવલ્ય પ્રાપ્ત થયું, મોક્ષ થયો. મુનિ દેવકરણજી ક્લોરોફોર્મ
સૂંઘ્યા વિના
સાત સાત વાર પગનું ઓપરેશન કરાવે છે અને છેલ્લે દેહ છૂટી ગયો. પ્રભુશ્રીજી કહે છે, સિંહ સમા શુરવીર થઈ કર્મને પડકાર ફેંક્યો. કૃપાળુદેવનું શરણ તેઓએ છોડ્યું નહીં. તે મહાપુરુષને આશ્રય દેહ છોડી સ્વરૂપ પ્રાપ્તિ કરી લીધી. સમાધિમરણ કરવું હોય તેને તો આ વેદનીય આવકારદાયક બને. વ્યવહારિક તકલીફ પરમાર્થે સમાધિમરણની તૈયારીનું ઉત્કૃષ્ટ નિમિત્ત બની રહે છે.
સમાધિ મરણ શીખવાની આ નિશાળ, આ કોચિંગ ક્લાસ એ અશાતા વેદનીય છે. શાતા વેદનીમાં દેહને આત્મા ભિન્ન છે એમ સાંભળેલું, દુઃખ આવે ખસી જાય, પણ વેદના ભોગવતા ભોગવતા દેહના ધર્મ અને આત્માનો ધર્મ ભિન્ન વિચારીને ભાવના કરી હોય તો તે તૈયારી આખરે સમાધિમરણ વખતે કામ આવે અને સમાધિમરણ કરાવે છે. જેને સત્પુરુષનો યોગ થયો છે, સત્પુરુષનું શરણ અને આશ્રય ગ્રહણ કર્યા છે, તેવા જીવે તો વેદનીય કર્મથી ડરવા જેવું નથી એમ જ્ઞાનીનો બોધ છે. જેટલું આવવું હોય તેટલું આવો, સ્વસ્થતા છે ત્યાં સુધી જે ભોગવી લીધું તેટલું છેવટે નડશે નહીં. ગયું તે ગયું, હવે નવું ન બંધાય તેની સંભાળ લેવાની છે. પ્રતિકૂળ સંજોગોમાં એ સિદ્ધાંત દ્રઢ થાય છે કે જીવે જે પ્રકારે કર્મ બાંધ્યા છે તે પ્રકારે તે વહેલા મોડા ઉદયમાં આવે અને તેને ભોગવ્યા વિના છૂટકો નથી. સમજણ સદગુરુ કૃપાએ પ્રાપ્ત થઈ હોય અને સહનશીલતા ખમી ખૂંદવાની ટેવ પાડી મૂકી હોય તો વેદના આવી પડે ત્યારે ગભરાઈ જવાતું નથી, ઉલટું ભક્તિભાવ વધે. બહુ લાંબા વખત સુધી માંદગી લંબાશે તો કેમ ખમાશે, મરણ આવશે તો શું થશે, આવા વિચારો અણસમજણથી આવે અને આર્તધ્યાન કરાવે. વેદનામાં જ વૃત્તિ ચોંટી રહે. પણ સમજણા માણસને, વિચારવાનને, ખરા સાધકને સત્સંગને આધારે કે જ્ઞાનીના વચનને આધારે કંઈ દ્રઢ વિચાર થયો હોય તો સમજાય કે વેદના કરતાં આત્માનું વધારે બગાડનાર તો મોહનીય કર્મ છે. તેને તો એમ વિચાર આવે કે કર્મ બાંધ્યા હતા તે હવે જાય છે, ગયેલા કર્મો ફરી પાછા આવવાના નથી, દેવું પતાવી દેવું છે એમ જેણે વિચાર કર્યો હોય તેની પાસે ઉઘરાણી કરવાવાળા આવે ત્યારે તે ગભરાય નહીં. તેને તો ગમે તેમ કરી દેવું પતાવી દેવું છે અને હલકો થાય છે. મુમુક્ષુને તો કર્મથી છૂટા થવું છે. વેદનીય મોહનીય વગર વાંજણી છે, તેને પરિવાર નથી અને કર્મ જવા માટે આવે છે. તો જેવો તેનો સુખ દુઃખરૂપ સ્વભાવ હશે તે તે દેખાડશે અને ચાલ્યા જશે. તેમાં હર્ષખેદ ન કરવો, આટલું સાચવવાનું છે એમ જ્ઞાનીનો બોધ છે. સુખ સમયમાં છકી ન જવું, દુઃખમાં હિંમત ન હારવી, સુખ દુઃખ સદા ટકતા નથી એ નીતિ ઉરે આણવી. સંભાવે ઉદય આવેલા કર્મ વેદી લેવાય તો તે તપ કરવા સમાન જ છે. મુનિઓ તપ કરીને કર્મ છોડે, ઉદીર્ણા કરીને કર્મ છોડે, તેમ વેદના વખતે પણ સંભાવ રહે તો કર્મ છૂટે. પૂજ્ય પ્રભુશ્રીજી છેવટે એટલી બધી વેદનાનો ઉદય હતો તેમને કે દૂર તેમની બૂમ સંભળાય અને સાંભળનારને ત્રાસ થાય, ખબર પડી જાય કે પ્રભુશ્રીજી ઠલ્લે ગયા છે. પણ તેમની સહનશીલતા એટલી બધી કે મૃત્યુ તે મહોત્સવરૂપ છે એમ વારંવાર કહેતા, તે ભાવમાં જ રહેતા અને મૃત્યુને મહોત્સવરૂપ માણીને ગયા.
આત્માનુશાસનમાં કહે છે કે તન દુષ્ટ આયુની ગતિને અનુસરી ક્ષીણ ત્યાં થતું. દેહની દુષ્ટતા દેખાડે છે. છેવટે સૂતા સૂતા પણ સત્પુરુષના વચનમાં જીવ વૃત્તિ રાખે, મંત્રમાં ભાવ રાખે તો સુખના વખત કરતાં દુઃખનો વખત આત્માને વધારે હિત કરી નીવડે છે. અઠે દ્વારકાના ભાવ નીકળી જાય, અહીં જ કાયમી રહેવું છે એ ભાવ નીકળે અને તેથી મમત્વ ઘટે. સુખના વખતમાં તો બહારના પદાર્થોમાં જીવ ખોટી થાય, દુઃખના પ્રસંગે પરમાત્મા સાંભળે, ધર્મ સાંભળે, ભક્તિમાં સહેજે વૃત્તિ જાય. આ લક્ષ્યમાં રાખી આવા વખતે ભક્તિ ઓછી કરવાને બદલે વધારે કરવાનો ક્રમ રાખવા જ્ઞાનીનો બોધ છે. ભક્તિ એ પરભવને માટે ઉત્તમ ભાતું છે. કરશે કરાવશે તે બંનેને હિતકારી છે. પાપ દૂર થવાનું કારણ છે. આત્માને હિતકારી દવા એ ભક્તિ છે. સ્મરણ મંત્રનું જીભના ટેરવે રેણ એટલે કે વેલ્ડિંગ કરી દેવા જેવું છે. પ્રતિકૂળ સંજોગોમાં ટેવ પાડી મૂકી હોય તો પછી બહુ લાભકારક થઈ પડે. ભક્તિમાં ચિત્ત રાખતા સત્પુરુષના દર્શન, સમાગમ, બોધ સાંભળેલો ફરી ફરી સ્મૃતિમાં આવે તેમાં ચિત્ત દેવું તે પાપને દૂર કરનાર છે. વેદનીય કર્મ જ્ઞાનને અડચણ કરનાર નથી, પણ કસોટી રૂપ છે. ચેતવણી આપી જાગ્રત રાખનાર પણ છે. કહેવાનો આશય એવો છે કે એમ જ યોગ્ય છે. કઠણાઈ અને સરળાઈ, શાતા અને અશાતા એ ભગવદ્ ભક્તને સરખા જ છે. અને વળી કઠણાઈ અને અશાતા તો વિશેષ અનુકૂળ છે કે જ્યાં માયાનો પ્રતિબંધ દર્શનરૂપ નથી. આ મુજબ પરમ કૃપાળુદેવે સૌભાગભાઈને બોધ આપ્યો. આગળ લખ્યું, કુટુંબાદિકને વિશે કઠણાઈ એવી ઘટારત નથી એમ ઉગતું હોય તો તેનું કારણ એ જ છે કે પરમાત્મા એમ કહે છે કે તમે તમારા કુટુંબ પ્રત્યે નિસ્નેહ હો અને તેના પ્રત્યે સંભાવી થઈ પ્રતિબંધ રહિત થાવો, તે તમારું છે એમ ન માનો અને પ્રારબ્ધ યોગને લીધે એમ મનાય છે તે ટાળવા આ કઠણાઈ મેં મોકલી છે એમ આ પત્રમાં લખ્યું છે. જૈનેતરમાં પણ દાખલાઓ છે કે ભગવાનની ભક્તિ કરે તેને જ ભગવાન કઠણાઈઓ આપે. એક વખત કૃષ્ણ હસ્તિનાપુરમાં ગયા. કુંતાજીની ભક્તિથી શ્રીકૃષ્ણ પ્રસન્ન થયા. કૃષ્ણ મહારાજને ફોય હતા. શ્રીકૃષ્ણે કહ્યું કે તમારે માગવું હોય તે માગો. કુંતાજીએ કહ્યું, આપશો? ખરેખર આપશો? શ્રીકૃષ્ણે કહ્યું, હા. કુંતાજીએ કહ્યું, માગું ત્યારે ફરી નહીં જાઓ ને? શ્રીકૃષ્ણે કહ્યું, નહીં ફરું, જરૂર આપીશ. કુંતાજીએ કહ્યું, મને દુઃખ આપો. કેમ? ખરી ભક્તિ એ જ છે, કઠણાઈ તે જ સારી છે. સુખમાં સાંભળે સોની, દુઃખમાં સાંભળે રામ. સાચી ભક્તિવાળાને દુઃખ આવે એ કસોટી છે. સુભાગભાઈને કૃપાળુદેવે લખ્યું હતું કે તમને જે કઠણાઈ છે તે કર્મ ખપવાનું કારણ છે. રાજ્ય કરવું અને ભક્તિ કરવી આ બહુ કઠણ વાત છે, પણ જનક વિદેહે તે કર્યું. દુઃખ એ ભક્તિ થવાનું એક ઉત્તમ સાધન છે.
પરમ કૃપાળુદેવને શરણે દેહાધ્યાસ ઘટે અને આત્મવિચાર વધે તો તે વેદનીનો પણ ઉપકાર ગણવા યોગ્ય છે. મરણના ભયે અનેક વિચારવાનો મોક્ષ માર્ગ ભણી વળ્યા છે એમ કૃપાળુદેવે પણ જણાવ્યું છે. મુશ્કેલીઓથી કંટાળવા કરતાં મુશ્કેલીઓને અશાતાને સંભાવે સહન કરી ફરી તેવા કર્મ ન આવે તેમ પરમ જાગૃતિ રાખવી આ સાધકનો ગુણ છે. યથાશક્તિ છૂટવાના ભાવની વૃદ્ધિ કર્તવ્ય છે એમ જ્ઞાનીનો ઠામ ઠામ બોધ છે. જેને ભક્તિ પ્રિય છે એવા જીવને કઠિનાઈ ન હોય તો ખરા પરમાત્માની ભક્તિ જ નથી. આ કઈ રીતે એમ થાય? પણ કૃપાળુદેવ વચનામૃત 443 અને વચનામૃત 447માં બોધ્યું તે મુજબ બધું બરોબર ચાલતું હોય પછી જીવ અહીંથી ઉઠે જ શાનું? અઠે દ્વારકા કરે. વ્યવહારિક અનુકૂળતાઓ તેને અધ્યાત્મમાં આગળ વધતા અટકાવે, પ્રતિબંધ થઈ આડી ઊભી રહે. એક કનક અરુ કામિની, દો મોટી તરવાર, ઉઠ્યો તો જીન ભજન કુ બીચ મેં લિયો માર. સંસારમાં વ્યવહારિક તકલીફ જ જીવને અસંસારગત દ્રષ્ટિ કરાવે છે. ગુરુ ઓળખવા ઘટ વૈરાગ્ય, તે ઉપજવા પૂર્વિત ભાગ્ય, તેમ નહીં તો કંઈ સત્સંગ, તેમ નહીં તો કંઈ દુઃખરંગ. પ્રથમના ત્રણ એટલે કે વૈરાગ્ય, વૈરાગ્ય ઉપજે એવું પૂર્વનું ભાગ્ય અને સત્સંગ એ તો આ કાળમાં ઘણું કરીને નહિવત છે. સંસારમાં દુઃખ પડે, મહેનત કરવા છતાં પણ ઈચ્છિત વસ્તુ ન મળે, પછી આ દુનિયામાં આમ કેમ થાય છે, આ દુનિયામાં આમ કેમ થતું હશે એ વિચારે, એ ઈહાપોહે, એ વિમાસણે જે જ્ઞાની અને જ્ઞાનીના વચનને આધારે સમાધાન શોધે. પરમ કૃપાળુદેવે વચનામૃત 223માં સુભાગભાઈને વ્યવહારિક કઠણાઈ અંગે લખ્યું કે તે ઘટારત જ છે, બરોબર જ છે. વચનામૃત 223માં બધું તે મુજબ ઋભુ રાજાએ તપ કરી તપના ફળરૂપે સંસારની અનુકૂળ સામગ્રીઓ, રાજ્યલક્ષ્મીનું સુખ સપને પણ ન હોય માગ્યું. મહારાજા શ્રીકૃષ્ણે કુંતાજીને વરદાન માગવા કહ્યું ત્યારે કુંતાજીએ દુઃખ માગ્યું. ખુલાસો પૂછતાનો જવાબ એ છે કે દુઃખમાં પ્રભુ સ્મરણ વધુ થાય. પૂજ્ય પ્રભુજી કહેતા, તાવલી આવી છે, હજુ આવો, હજુ આવો. વેદની પછી ક્યાં ઉઘરાણી કરવા આવશે? અમે તો ચાલ્યા જવાના છીએ. ચોગતિ ચોપડા ચવનના ચૂકવી હિસાબ ચૂકતે કરી નાખવો છે. જેને ખરી ભક્તિ ઉગી છે, ખરો ત્યાગ વૈરાગ ઉગ્યો છે, સંસારથી છૂટવાની જેને ઈચ્છા છે તેને માટે આ સત્પુરુષનો બોધ છે. અમુક કાળ વ્યવહારિક ભોગ ઉપભોગનું સાધન મળે, સુખ સંપત્તિ મળે, સારું શરીર મળે તો અઠે દ્વારકા કરવું નથી, અહીં કાયમી ધોરણે રહેવું નથી, આ જેલને સુધારીને જેલમાં રહેવું નથી. વિચારવાન જીવ સમજે છે કે સુખ પ્રાપ્ત કરતા સુખ ટળે છે.
ઘેરે બધી અનુકૂળતા હોય, આવક વધે, સત્તા અધિકાર વધે, કુટુંબ પરિવાર વધે, તેથી સંસાર વધે અને નર દેહે હારી જવાનું થાય. એ વિચારવાન જીવ લેપાય નહીં. પશ્ચાત દુઃખ હોય એવું સુખ હવે જોઈતું નથી, હવે ઈચ્છવું પણ નથી. ખરું સુખ શામાં છે? પરમ કૃપાળુદેવે ભાવના બોધમાં બોધ્યું તે મુજબ સંસારના બધા સુખ ભયવાળા છે અને નાશવંત છે. પરિણામે તો એકાંત દુઃખ જ આપનાર છે. જે સુખ મેળવવામાં મહાતાપ છે, ભોગવવામાં એથી પણ વિશેષ તાપ છે અને પરિણામે મહાતાપ, અનંત શોક અને ભય છે. તે કહેવા પૂરતું સુખ, માત્ર નામનું સુખ, મૂળમાં તે સુખ છે જ નહીં. ભર્તુહરિના વૈરાગ્ય શતકનો શ્લોક ટાંકી કહ્યું, વૈરાગ્ય એવં અભયમ, માત્ર એક વૈરાગ્ય જ અભય છે. લક્ષ્મી વધે, સાચવવાની ફિકર, કાં તો ભોગ વિલાસમાં વપરાય. સત્તા વધે, અમલશાહી કરે કે અમલશાહી થઈ જાય. પરિવાર વધે, હવે ચોકી કર્યા કરવાની, જીવે ત્યાં સુધી જવાબદારી. લોકો જેને સુખ માને છે, જેને માટે આખો જન્મારો ગાળે છે, તે જ્ઞાનીને રેતીના મિનારા ચણવા જેવું થાય છે. બાલ ધૂલી ઘર લીલા સરખી, ભવ ચેષ્ટા અહીંયા ભાસે રે. બહુ બેટા બહુ બેટિયા, દો નારી ભરતાર, ઇનકો કોઈ ન મારીએ મારી રહ્યો કીર્તાર. ત્યાગ વિરાગના ચિત્તમાં થાય ને તેને જ્ઞાન. ભવભ્રમણ કરતા 84ના ચક્કરમાં જીવ ચકડોળે ચડે. ઘણું ખાધું, ઘણું પીધું, ખાધું પીધું અને તારા જ કર્યું એવું છે, બધું ફના છે. પ્રભુજી કહેતા રાખ ન પડીકા. સુખમાં રતિ કરે, રાગ કરે, દુઃખમાં દ્વેષ થાય, અરતિ કરે, બંને સરખા જ. બંને સંસાર ભ્રમણના કારણો છે. સુખ સમયમાં છકી ન જવું, દુઃખમાં હિંમત ન હારવી. સુખ દુઃખ સદા ટકતા નથી એ નીતિ ઉરે આણવી. જે થાય તે વ્યવહારે સારું કે ખરાબ નહીં, યોગ્ય જ માનવાનો જ્ઞાનીઓનો બોધ છે. જે કર્મફળને વેદતો આત્મા સુખી દુઃખી થાય છે તે ફરીએ બાંધે અષ્ટવિધના કર્મને દુઃખ બીજને સમયસાર. ભરે પેટ તે કાક કીડા પ્રમાણે. જો આત્મતત્વ હાંસલ ન થાય, બીજું બધું પ્રમાદના ખાતામાં ગણાય છે. કેમ કે જીવે ખાઈને જાજરા પહેર્યા અને કપડાં પહેરીને ચીથરા કર્યા. વ્યવહારિક પુણ્યના ઉદયમાં સાંસારિક સવલતો સહજ કે ઓછી મહેનતે મળતી હોય અને જીવ બંધાય નહીં, લેપાય નહીં, તેવા કોઈક તીર્થંકર કે તીર્થંકર તુલ્ય પુરુષ હોય એમ કૃપાળુદેવે બોધ્યું છે. જીવ જેને સુખ માને છે તે મૂળમાં તો ઉદય કર્મનો પ્રકાર છે. જે જે વસ્તુ સંસારમાં ઈચ્છે અને મળે એવી જોગવાઈવાળા જીવને વૈરાગ્ય આવવો મુશ્કેલ છે. બીજા બધા સુખમાં લેપાઈ જાય, સોનું દેખી મુનિવર ચડે અને તપસી જાય લપસી એવું થાય. ગૃહસ્થ વ્યવહારમાં આજીવિકા પૂરતું કમાવવું પડે, પણ મુમુક્ષુને તો માંડ આજીવિકા જેટલું મળતું હોય તો ઘણુંય છે એમ કૃપાળુદેવ વચનામૃત 706માં બોધ્યું છે.
આગમ વાંછા નાય, વર્તમાન વર્તે સદા, સો જ્ઞાની જગમાય. દુઃખથી થાકીને કોઈ સંસારથી થોડોક ઉચ્ચક થયો હોય, ધર્મ તરફ વળવાનો નિર્ધાર લેવાનો હોય, ત્યાં ફરી વ્યવહારિક અનુકૂળતા જીવને અધ્યાત્મથી પાછો ધકેલે છે, પાડે છે. મૂળમાં જ આ જીવ શાતાનો અને અધિકાળનો ભિખારી છે. સંસાર ઉપાધિથી થાકે તો પણ તે ફરી ફરી સંસાર સુધરવા જ મથે છે. કરી છે ફકીરી એવી અમીરીના આશયથી. કોઈ જીવ સમકિત પામી પૂર્વના ગાઢ બંધનને લઈને નરકમાં જાય તો પણ નારકીના દુઃખ વેદી ચોખ્ખો થઈને આવે, સમકિત જળવાઈ રહે. દેવલોકમાં જાય તો સમકિત ખોઈને પણ આવે. દેહ દુઃખથી આત્માનું કંઈ બગડતું નથી. દેહ દુઃખમ મહાફલમ એમ જ્ઞાનીઓ ચિંતવે છે. વિવિધ પ્રકારના સંસારના દુઃખોનો ઉપાય ન મળવાથી જ આટલા આટલા વિચારકો થયા છે અને શાશ્વત સુખનો ઉપાય શોધી બુજ્યા છે. સૌભાગભાઈને વ્યવહારિક સંકડાશ ગણી. શાંત ચિત્તે સત્સંગ સમાગમ પણ થાય નહીં. પરમ કૃપાળુદેવ પાસે આ અંગે ઉપાયો માંગ્યા. કૃપાળુદેવે 250 250 પત્ર લખ્યા, મચક આપી નહીં. સૌભાગભાઈ આકુળ વ્યાકુળ થાય તો લખે કે એ તકલીફ ઘટાડતા જ હતી. તમારે ખરી ભક્તિ છે તેથી તકલીફ રહેવાની જ, તકલીફ રહેવાની જ. સૌભાગભાઈએ ધીરજ ધરી રાખી અને છેવટે બેફાટ આત્મા પ્રગટ અનુભવ્યો. પ્રભુશ્રીજી ઉપસર્ગ પરિષદની હારમાળા સંભાવે સહન કરે છે. રોટલો ને ઓટલો મળવો પણ અઘરું. કૃપાળુદેવને કહેતા નથી કે તમોને માનવાથી અમારે આટલી મુશ્કેલીઓ આવી પડી. કહે છે અમારે સંઘાડાની લપ ગઈ. વેદની આવે રાજી થતા છેવટે મૃત્યુ મહોત્સવ માણી સમાધિ સિદ્ધ થયા. જૂઠાભાઈને પણ કુટુંબ, જ્ઞાતિ, જાતિ, સંપ્રદાય બધા વિરોધે પડેલા. ઉત્કૃષ્ટ ત્યાગ વૈરાગને લઈને અંતરમાં સમાઈ ગયા, સત્યપરાયણ બની રહ્યા. જે તેમના પિતાને મળેલ તે રાજ્યનું દીવાનપણું સૌભાગભાઈને મળી ગયું હોત તો આટલા પત્રો લખી જેમ ગૌતમ ગંડરે ભગવાન મહાવીરને પ્રશ્ન પૂછી પૂછીને સમાધાન મેળવ્યું, ગૌતમ પૃચ્છા, તેમ આ સૌભાગ પૃચ્છા જગત જીવોને ક્યાંથી મળત? આ જગતને વચનામૃતની અનમોલ દેન છે. પરમ કૃપાળુદેવનો આ બોધ તે સૌભાગ પૃચ્છા, ગૌતમ પૃચ્છા આગમ વાણી છે. જગતજીવો સુધી આ બધું કેમ પહોંચત? જૂઠાભાઈએ વિચિત્ર જગતથી દ્રષ્ટિ હટાવી, દ્રષ્ટિ આત્મા તરફ વાળી, સત્યપરાયણ બન્યા. નહીં તો મોટાભાઈની જેમ સંઘપતિ થઈ જાત અને સંપ્રદાયની પકડ મજબૂત કરત, તેમાં ઓતપ્રોત રહેત તો ક્યાં પ્રતિબંધ કરવું એ સમજ પૂજ્ય અંબાલાલભાઈને પણ કોણ આપત? અને પછી કૃપાળુદેવને ખંભાતના ઉપસરેમાં પ્રભુશ્રીજી પાસે કોણ લાવત? જો અંબાલાલભાઈ સંપ્રદાય પકડી રાખી સંઘવી થઈ રહેત તો ગણધર તુલ્ય કામ કરી આગમવાણી વચનામૃતની અનમોલ ભેટ જગતને કોણ આપત? નાતે બહાર મૂક્યા અને આત્મામાં સ્થિર થયા.
જો પ્રભુશ્રીજી ખંભાત સંપ્રદાયના આચાર્ય પદે આરૂઢ થઈ ગાદી શોભાવત તો મહાવીરના મૂળ માર્ગની આ પ્રભાવના અને પરમ કરુણાની આજ્ઞા જગત જીવો સુધી કોણ પહોંચાડત? સંઘાડે નાથ બહાર મૂક્યા, સેંકડો જીવોને છૂટવાના માર્ગે ચડવાનું નિમિત્ત બન્યા. આણંદ જિલ્લાના કલેક્ટર થઈ કુટુંબ, જ્ઞાતિ અને ગામનું નામ ઉજ્જવળ કરવામાં જો બ્રહ્મચારીજી રોકાઈ ગયા હોત તો લગભગ ત્રણ ત્રણ દાયકા સુધી પરમ કરુણાના આ માર્ગની ધોણી કોણ ધખાવત? જે કોઈ પણ જીવનું કલ્યાણ વર્તમાનમાં પણ થવું સર્જિત હશે તે તો તેમ થશે ને તે બીજેથી નહીં પણ આમ થકી, એમ કૃપાળુદેવની સવિજીવ કરવું શાસન દ્રષ્ટિની ભાવના કોણ ફળવાન કરત? અને તેથી જ કઠણાઈ એ તો પરમાત્માની સરળાઈ છે. પણ આ તો મુમુક્ષુ જે મોહ આસક્તિથી મૂંઝાયા હોય એની વાત છે. કામદેવ શ્રાવક કે સુલસા શ્રાવિકાની પરીક્ષા થાય. બંધાવાના કામીને દીનબંધુ પણ છોડવાની જહેમત લેતા નથી. એ ભાવાર્થનું લખાણ સુભાગભાઈ પરના વચનામૃત 176ના વચનામૃતમાં છે. જીવની પરીક્ષા હોય, હાડકું ભાંગ્યું હોય, ઉપાધિ હોય, પૈસા છલકાતા ન હોય ત્યારે પાંચ ઇન્દ્રિયો પોષવાના, દેશ દુનિયા ફરવાના, મનોરંજન કરવાના, ભોગ ઉપભોગ સેવવાના, ઝઘડા ટંટા કરવાના કે પારકી પંચાયત કરવાના, વિકથા સેવાના ભાવ ઓછા હોય છે. અહીં વિચારને અવકાશ મળે છે. કઠણાઈ જીવને કુટુંબ પરિવાર તરફ, દેશ દુનિયા તરફ, વ્યવહાર તરફ ઉદાસીન બનાવે છે, નિસ્નેહ બનાવે છે, પ્રતિબંધ રહિત કરે છે, અલિપ્ત કરી સંભાવી બનાવે છે. અસંગ થવા બધા સંગ તોડવાનો બોધ છે અને તેમ થવાનું અશાતા કે પ્રતિકૂળ સંજોગો બળવાન નિમિત્ત છે. જીવ જલ્દી છૂટશે. મને મળી નિષ્ફળતા તેથી થયો સફળ જિંદગીમાં હું. પૂજ્ય પ્રભુશ્રીજી રૈણાદેવીની વાત કરતા જીન રક્ષિત અને જીન પાલિત બે ભાઈઓ હતા. જિજ્ઞાસુઓને દાખલો આપી બોલતા કે કોઈ પણ કારણે આ સંસારનો વિશ્વાસ કરવા જેવું નથી. આખો સંસાર એ ઠગારું પાટણ છે. લોભાશો ભૂલાશો લગભગ લૂંટાશો સિંહભણી, દિશે રસ્તો સહેલો ભવ શિખરણી અંત અઘરો. અહીં નહીં તો આગળ લૂંટાશો જ. અહીં આ રૈણાદેવીની વાતમાં જે ભાઈએ વિશ્વાસ કર્યો તે ડૂબ્યો, જેણે તેને પૂઠ દીધી તે પોતાને ઘેર પહોંચ્યો, સ્વધામે ઠર્યો. જ્ઞાનીનો ખરો આશીર્વાદ સંસાર વધારવા માટે નહીં, સંસારના નાશ માટે છે. જ્ઞાની પૂર્ણ પ્રસન્ન થાય તો પાત્ર જીવને જ્ઞાનીનો આશીર્વાદ છે કે તારા સંસારનો સત્યાનાશ થાય. સંસારનો નાશ તેનું નામ તો મોક્ષ છે. કોઈ પાત્ર જીવને આશીર્વાદ ફળે તો તે જીવ શાશ્વત સુખને પામે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.